ગુજરાતમાં ઘણા સમયથી TET tat pass ઉમેદવારો સતત વિરોધ કરી રહ્યા છે અને સરકારે પણ થોડાક સમય પહેલા આ સીટો ભરવાની જાહેરાત કરી હતી અને આજે ફરી એક વખત કેબિનેટની મિટિંગમાં મહોર મારી દેવામાં આવી છે અને આવનારા ડિસેમ્બર સુધી રાજ્ય સરકાર ચોવીસ હજારથી વધુ શિક્ષકોની ભરતી કરવા જઈ રહી છે.
શું આપને વરિષ્ઠ પત્રકાર prashant dayal અને તુષાર બસિયા સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ સાંજે પાંચ વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને prashant દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું, તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે તો આ મોબાઈલ નંબર સત્તાણું બે અડતાલીસ સત્તર ચાર સાડત્રીસ પર અવશ્ય રજિસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. એક લાંબો સમય રાજ્યના TET tat pass કરી રહેલા જે ઉમેદવારો હતા તે સતત વિરોધ કરી રહ્યા હતા અને ગ્રાન્ટ સહાય યોજના રદ કરવાની તે વાત કરતા હતા અને કહેતા હતા કે શિક્ષકની કાયમી ભરતી થવી જોઈએ. રાજ્ય સરકારનું ધ્યાન દોરવા માટે તેમણે gandhinagar ના સચિવાલયે સતત આનો વિરોધ કર્યો અને સરકારના મંત્રી અને મુખ્યમંત્રીના કાને તેમની વાત પહોંચે તે માટે અલગ અલગ માર્ગે તેમણે આંદોલન કર્યું. થોડાક સમય પહેલા પ્રવક્તા મંત્રીએ આ બાબતે કેબિનેટની મિટિંગ બાદ તેની જાહેરાત કરી હતી અને આજે ફરી એક વખત રાજ્ય સરકારે gandhinagar માં કેબિનેટની મિટિંગ યોજાઈ હતી, જેમાં તેમણે કહ્યું છે કે ચોવીસ હજારથી વધુ જે શિક્ષકો છે તેમની આગામી ડિસેમ્બર સુધી ભરતી કરી લેવામાં આવશે. આ મામલે પ્રવક્તા મંત્રી rushikesh પટેલે શું કહ્યું છે, કેટલી સીટો ખાલી હતી અને તેમાંથી સરકારે હાલ કેટલી સીટો ભરી છે અને ક્યાં સુધી તેની ભરતી કરી દેવામાં આવશે અને તેના કેલેન્ડરને લઈને પણ તેમણે શું વાત કહી છે તે આપ સાંભળો.
અગાઉ પણ જેમ જાહેરાત કરી હતી કે પંચોતેરસો જેટલા ટાટ સેકન્ડરી અને ટાટ હાયર એજ્યુકેશન માટે શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી હતી. આજે વધુમાં એમાં ઉમેરો કરતા સત્તર હજાર બસો જેટલા શિક્ષકોની ભરતી વધારાની ટેટ વન અને ટેટ ટુની કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. અને આમ કુલ મળી અને ચોવીસ હજાર સાતસો જેટલા નવીન શિક્ષકો માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. નિર્ણય કર્યો છે એટલું નહીં, પરંતુ કેવી રીતે ભરતી કરવી, કઈ તારીખમાં કરવી, એ તમામ વિગતો જે હું આપને આપીશ, તારીખો સાથેનો ક્રોનોલોજીકલ ઓર્ડર. આપણે આ જે ભરતી કરીએ છીએ એમાં જે પ્રિન્સિપાલ છે એટલે હેડ શિક્ષક છે, હેડ શિક્ષક હાયર એજ્યુકેશનમાં ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક, અપર પ્રાઇમરી અને પ્રાઇમરી એમ કરી ઉપરથી લઈ અને નીચે સુધી ભરતીનું આખું કેલેન્ડર આપણે જાહેર કર્યું છે. આજ સુધીના સમયમાં સૌથી મોટી એવી આ ચોવીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની આપણે ભરતી કરી રહ્યા છીએ. વિવિધ તબક્કામાં પણ બારમા મહિના સુધીમાં આ તમામે તમામ ભરતીની પ્રક્રિયા આપણે પૂર્ણ કરીશું. આમ મહત્ત્વનો નિર્ણય આપણે આ કર્યો છે. ટેટ વન અને ટેટ ટુ ઉમેદવારો સંબંધિત પરીક્ષાના પ્રમાણ પત્રની માન્યતાની અવધિ અંગે પણ મહત્ત્વના નિર્ણય કરવામાં આવ્યા છે. ટેટની પરીક્ષા માટે બે હજાર ત્રેવીસ સુધી જેટલી પરીક્ષાઓ લેવાઈ છે એ તમામ પરીક્ષાઓ માન્ય ગણી અને આ ભરતી કરવામાં આવશે. એટલે બે હજાર અગિયારથી લઈ અને બે હજાર ત્રેવીસ સુધીમાં જેટલા એલિજિબિલિટી ટેસ્ટમાં પાસ થયેલા, જેમની પાસે પ્રમાણપત્ર છે, એ તમામ ઉમેદવારો આ અંગે અરજી કરી શકશે અને અરજી કર્યા પછી એ મેરિટ ઓર્ડરમાં એને એ ભરતીનું આપણે આયોજન કર્યું છે. અને સાથે જે ટાટ ઉમેદવારો છે એમના માટે રાજ્ય સરકારે ઓગણત્રીસ ચાર ત્રેવીસના ઠરાવ પ્રમાણે સરકારી અને અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભરતી માટે ટાટ માધ્યમિક અને ટેટ ઉચ્ચતર માધ્યમિકના ઉમેદવાર માટે વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલ દ્વિસ્તરીય શિક્ષક અભિરુચિ કસોટીના પરિણામને જ ધ્યાનમાં લેવાશે. એટલે ટેટમાં બે હજાર અગિયારથી તે બે હજાર ત્રેવીસ સુધી જે પરીક્ષાઓ લેવાઈ છે એ આ ભરતી માટે માન્ય રહેશે.
જે પ્રકારે rushikesh patel એ કહ્યું કે બેતાલીસ હજારથી વધુ જે જગ્યા ખાલી હતી તેમાંથી આવનારા ડિસેમ્બર સુધી રાજ્ય સરકાર પચાસ ટકા જેટલી જગ્યાઓ ભરી દેશે, તેનું ભરતી કેલેન્ડર પણ બહાર પાડી દેશે અને આ મામલે આ સરકારનો મોટો નિર્ણય છે તેવું તે કહી રહ્યા છે. પરંતુ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા તેમણે પણ સવાલ ઉઠાવ્યા હતા કે રાજ્ય સરકારે પહેલાં પણ ભરતી થશે તેવી જાહેરાત કરી હતી, પરંતુ હજી સુધી તેની ઓફિશિયલ લેખિત કોઈ જાહેરાત નથી કરી. હવે જોવાનું તે રહેશે કે રાજ્ય સરકારે કેબિનેટની મિટિંગ બાદ આ જે જાહેરાત કરી છે તેની લેખિત એટલે કે ઓફિશિયલ જાહેરાત ક્યારે થાય છે તે જોવાનું રહેશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.